નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના સૌપ્રથમ મહત્વના સમાચાર જાણી લઈએ. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી. તો ગુજરાતમાં ઠંડી પવનનું જોર વધી રહ્યું છે અને શિયાળો જામી રહ્યો છે. તો બીજી બાજુ ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને પૂર્વીય વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર પરનો લો પ્રેશર એરિયા ઝડપથી મજબૂત થઈ રહ્યો છે અને આગામી 12 કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને પરિણામે દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં હવામાન આગાહી આગામી થોડા દિવસોમાં જ સુધી અસ્થિર રહેવાની ધારણા છે. જોકે ભારતીય હવામાન વિભાગે ગુરુવારથી જ તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીનું એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે ઉત્તર ગુજરાત સહિત રાજસ્થાનમાં પણ રેકોર્ડ બ્રેક થઈ ઠંડી પડી રહી છે અને ત્યારે ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની આપણે આગાહી જોઈએ તો ગુજરાતમાં હાલ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને આગામી 9થી 15 જાન્યુઆરી સુધીમાં પવનની ગતિ વધીને 16થી 12 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની હવામાન નિષ્ણાતે આગાહી કરી છે. જ્યારે અમુક સમયે ઝટકાના પવન હોય ત્યારે 22થી 25 કિમી પવન ઝડપણ પણ ફૂંકાઈ શકે છે તેવી મિત્રો હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં મોટો ફેરફાર. તો આજે પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને સામાન્ય લોકો માટે મહત્વનો અપડેટ સામે આવ્યો છે, જેમાં રોજિંદા મુસાફરી હોય કે લાંબી યાત્રા, ઈંધણના ભાવ સીધા જ તમારા બજેટને અસર કરે છે અને તેલ કંપનીઓ દરરોજ સવારે 6 વાગ્યે નવા ભાવ જાહેર કરે છે અને આજના દિવસે પણ લોકો એ જ જાણવા આતુર છે કે કયા ભાવ વધ્યો છે અને ક્યાં સ્થિર રહ્યા છે. તો આજે દેશના મોટાભાગના શહેરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ મોટો ફેરફાર નોંધાયો નથી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી ભાવ સ્થિર રહેતા જોવા મળી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના ભાવ અને ડોલર સામે રૂપિયાની સ્થિરને કારણે હાલ ભાવમાં મોટો ઉછાળો આવ્યો નથી તેવી મિત્રો આ સમાચાર દ્વારા માહિતી મળી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ફાસ્ટેગ વાર્ષિક પાસ લેતા પહેલા મોટું એલર્ટ. જી મિત્રો, વાહન ચાલકો માટે આ ફાસ્ટેગ વાર્ષિક પહેલા મોટું એલર્ટ આપવામાં આવ્યું છે. ફાસ્ટેગ લેતા પહેલા ખાસ ચેતી જજો. તો ભારતમાં હાઈવે પર મુસાફરી કરનારા લાખો વાહન ચાલકો માટે ફાસ્ટેગ અનિવાર્ય બની ગયું છે અને હવે ઘણી જગ્યાએ ફાસ્ટેગ વાર્ષિક પાસની સુવિધા ઉપલબ્ધ છે, જેનાથી વારંવાર ટોલ ચૂકવવાની ઝંઝટથી છુટકારો મળે. પરંતુ એનએચએઆઈએ સ્પષ્ટ રીતે ચેતવણી આપી છે કે વાર્ષિક પાસ લેતા પહેલા જો સાવધાની ન રાખવામાં આવે તો એક જ ભૂલથી એમને હજારો રૂપિયાનું નુકસાન થઈ શકે છે. અને ફાસ્ટેગ વાર્ષિક પાસ ખાસ કરીને એવા વાહન ચાલકો માટે બનાવવામાં આવ્યો છે જે રોજ અથવા અઠવાડિયામાં અનેક વખત એક જ ટોલ પ્લાઝા પરથી પસાર થાય છે અને આ પાસથી ટોલ ચૂકવણી આપમેળ થઈ જાય એ જ અને દર વખતે કુલ ટોલ ભરવાની જરૂર પડતી નથી. સમય બચત સાથે સાથે ખર્ચમાં પણ મોટો ઘટાડો થાય છે. એક આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા હતા.
ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો નવજાત બાળ માટે મફત સારવાર. બાળ સહાય યોજના 2025 ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલ એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો મુખ્ય હેતુ નવજાત બાળકોને આરોગ્ય અને સારવાર માટે આર્થિક સહાય આપવાનો છે, જેમાં ખાસ કરીને જ્યારે બાળકોનો જન્મ બાદ હોસ્પિટલમાં બાદ સમય સુધી લાંબા સમય સુધી સારવારની જરૂર પડે ત્યારે આ યોજના અંતર્ગત માત્ર પરિવારોને હોસ્પિટલમાં થતા ખર્ચ માટે સારવારની સહાય આપવામાં આવે છે. જેમાં તેને અરજી માટે શું જરૂરી દસ્તાવેજો છે તે જાણી લઈએ તો એક, બાળકોનો જન્મ પ્રમાણપત્ર, બીજું માતા પિતાનું આધાર કાર્ડ, ત્રીજું આવકનો દાખલો, ચોથું રહેઠાણનો પુરાવો અને પાંચમું હોસ્પિટલના સારવાર સંબંધિત બિલ અને રિપોર્ટ અને છઠ્ઠું બેંક પાસબુકની નકલ. આટલા દસ્તાવેજો લઈને તમારે અરજી કરવાની રહેશે, જેથી નવજાત બાળ માટે મફત સારવાર હોસ્પિટલમાં મળી રહે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો ગુજરાત તબેલા લોન યોજના 2026. તો ખેડૂતો માટે એક આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર ખેડૂતોને પશુપાલન માટે મજબૂત સહાય પૂરી પાડે છે, જેમાં ગુજરાત તબેલા લોન યોજના અંતર્ગત ખેડૂતોને તબેલો બનાવવા માટે રૂપિયા 4 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતો પોતાના પશુઓ માટે સુરક્ષિત અને સ્વચ્છ તબેલા બનાવી શકે છે. ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક યોજના છે અને પશુપાલન કરતા ખેડૂતો માટે આર્થિક રૂપે મદદરૂપ પણ થાય છે અને આવકમાં વધારો પણ થાય છે. જો તમે પણ તબેલો બનાવવા ઈચ્છો છો તો તાત્કાલિક ઓનલાઈન અરજી કરો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો 22મા હપ્તાના નિયમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જેમણે પણ ખેડૂતોને હપ્તા ચાલુ છે તો આ તેમને સમાચાર ખાસ કરીને જાણી લેવા. જેમાં દેશના અન્નદાતાઓ માટે સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચાલી રહી છે, જે હેઠળ કરોડો ખેડૂતો નાણાકીય મદદ મેળવે છે. આ વર્ષની શરૂઆત સાથે જ આ યોજનાનો લાભ મેળવવા માટે એક ફેરફાર કરાયો છે, જેમાં કેન્દ્ર સરકારે પારદર્શકતા વધારવા અને ફ્રોડ રોકવા માટે ઈ કેવાયસી સાથે સાથે ફાર્મર આઈડીને પણ જરૂરી કર્યું છે. જે આ મિત્રો, તમારે જો ઈ કેવાયસી સાથે સાથે તમારે ફાર્મર આઈડી પણ જરૂરી દસ્તાવેજ કરવામાં આવ્યું છે, જેથી તમારો 22મો હપ્તો તમને મળી જાય. એગ્રીસ્ટેક પહેલ હેઠળ બનાવવામાં આવી રહેલી આ ડિજિટલ ઓળખ હવે યોજનાનો લાભ ચાલુ રાખવા માટે એક જરૂરી શરત બની ગઈ છે અને આ વર્ષની શરૂઆતથી જ અનેક રાજ્યોમાં આ અંગે ખાસ શિબિર યોજવામાં આવી રહી છે. જો તમે પણ સમયસર તમારું આ વિશિષ્ટ ફાર્મર આઈડી નહીં બનાવો તો તમારો આગામી એટલે કે 22મો હપ્તો અટકી શકે છે અને આ આઈડી ફક્ત pm કિસાન જ નહીં પરંતુ ભવિષ્યમાં ખાતર, બીજ, પાક વીમો જેવી અન્ય સરકારી સુવિધાઓ માટે પણ સિંગલ વિન્ડો જેવું કામ કરશે. તો આ ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર હતા. જેમણે 22મો હપ્તો જે રાહ જોઈ રહ્યા છે તેમના માટે આ ખાસ સમાચાર હતા. તો તેમને એક કેવાયસીના સાથે સાથે તેમને ફાર્મર આઈડી પણ બનાવવું જરૂરી છે, નહીંતર તમારો 22મો હપ્તો અટકી શકે છે.